મિત્રો, આજે આપણે ધોરણ આઠ એકમ નવ માપન તેનું ઉદાહરણ એકથી ઉદાહરણ ત્રણ તથા પ્રયત્ન કરો પેજ નંબર એકસો બેનું સોલ્યુશન જોઈશું, બરાબર? હવે એમાં આ ચેપ્ટરમાં આટલું શીખવા માટે પહેલાં આપણે થોડાક સૂત્રો તૈયાર કરવા પડશે. એમાં પહેલું છે ત્રિકોણનું ક્ષેત્રફળ, વન અપન ટુ પાયો ગુણ્યા પાયા પરનો વેધ. પછી આવશે લંબચોરસનું ક્ષેત્રફળ, લંબાઈ ગુણ્યા પહોળાઈ, બરાબર? પછી આવશે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ અને એમાં આવશે વન અપન ટુ ગુણ્યા સમાંતર બાજુનો સરવાળો ગુણ્યા સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર, બરાબર? પછી આવશે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ એટલે વન અપન ટુ ગુણ્યા બે વિકર્ણોનો ગુણાકાર અને પછી આવશે છેલ્લે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, બે ગુણ્યા કોઈ એક ત્રિકોણનું ક્ષેત્રફળ. તો આટલા જ સૂત્રો તમારે પહેલાં લખીને તૈયાર કરવા પડશે, બરાબર? હવે આપણે આગળ જોઈએ, પેજ નંબર એકસો બે ઉપર છે, આ રીતની આકૃતિ આપેલી છે અને આમાં જોઈએ તો એમપી બરાબર નવ, એમડી બરાબર સાત, એમસી બરાબર છ અને એમબી બરાબર ચાર આપેલા છે, બરાબર? અને એમએ બરાબર બે. હવે આ દાખલા કરવા માટે આપણે કેટલીક રિક્વાયરમેન્ટ જોઈશે, તો એ પહેલાં આપણે શોધી લઈએ, બરાબર? તો પહેલાં આવશે એસી. તો એસી બરાબર આપણે જોઈ શકીએ છીએ કે આમાં એસી ક્યાં છે, તો એસી એસી બરાબર શું થાય? તો એમસી ઓછા એમએ, બરાબર? અને એમસીનો જવાબ આપણા જોડે હોય છે છ અને એમએનો જવાબ છે બે, એટલે છ ઓછા બે બરાબર ચાર જવાબ આવશે, બરાબર? પછી આપણે બીડી શોધવા પડશે, બીડી, બરાબર? તમે જોયો તો આર એ બી અને આર એ ડી, તો શું આવશે? એમડી ઓછા એમબી, બરાબર? એમડી ઓછા એમબી, તો એમડીમાંથી એમબી બાદ કરો તો સાત ઓછા ચાર બરાબર ત્રણ જવાબ આવશે, બરાબર? પછી આપણે સીપી શોધવાનો છે. સીપી હોય જો આ સી અને આ પી. સીપી શોધવા માટે આખો એમપી ઓછા એમસી કરવું પડે, એમપી ઓછા એમસી. હવે એમપીનો જવાબ આપણા જોડે છે નવ અને એમસીનો જવાબ છે છ. નવમાં છ જાય તો જવાબ ત્રણ આવશે, બરાબર? હવે આપણે ત્રિકોણ પહેલાં જ ત્રિકોણ એમ એ એનનું ક્ષેત્રફળ શોધીએ. આ ત્રિકોણ જે બે પોઈન્ટ પાંચ આ લખેલું છે ને, આ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધીએ, બરાબર? ત્રિકોણનું ક્ષેત્રફળ શું થાય? તો વન અપન ટુ પાયો ગુણ્યા પાયા પરનો વેધ, બરાબર? હવે પાયો કયો થશે? તો વન અપન ટુ પાયો આપણા માટે થશે એમ એ, બરાબર? અને વેધ ઊભો જે છે એ થશે કેટલો? તો એ એન, બરાબર? વન અપન ટુ એમ એ એટલે કેટલા થશે? તો બે, બરાબર? અને એ એન કેટલા થશે? તો બે પોઈન્ટ પાંચ, બરાબર? હવે શું થશે? તો બે બે તો ઉડી જ જશે. જો આ બે બે ઉડી જાય એટલે જવાબ શું હતો? બે પોઈન્ટ પાંચ ચોરસ સેમી, બરાબર? હવે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ જોઈએ આપણે, કઈ તો આવી રહ્યું બરાબર? એન એ સી ઓ આ જે બતાવ્યું છે એનું, બરાબર? હવે એમાં એ જોઈએ આપણે કે વન અપન ટુ ગુણ્યા સમાંતર બાજુનો સરવાળો વત્તા સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર. હવે સમાંતર બાજુ સરવાળો કે આ બે ઊભી છે ને સમાંતર બાજુ છે, બરાબર? એમાં આવશે એ એન વત્તા સીઓ, બરાબર? અને બંને વચ્ચેનું લંબ અંતર કેટલું થશે? તો એસી, બરાબર? વન અપન ટુ એ એનનો જવાબ આપણને ખબર છે કેટલો છે, તો બે પોઈન્ટ પાંચ, અને સીઓનો જવાબ છે ત્રણ, અને એસી હમણાં જ આપણે શોધ્યા હતા, જુઓ કેટલા આવશે? ચાર, બરાબર? એટલે બે દુ ચાર, બે બે દૂર થઈ જશે. હવે બે પોઈન્ટ પાંચ વત્તા ત્રણ કેટલા થાય? તો પાંચ પોઈન્ટ પાંચ ગુણ્યા બે, અને એનો જવાબ મળશે અગિયાર ચોરસ સેમી, બરાબર? આગળ જોઈએ, આજે આપણે શોધેલા હતા એ જ છે. હવે આપણે જોવાનું છે ત્રિકોણ સીઓપીમાં, સીઓપીમાં, બરાબર? એમાં ત્રિકોણનું ક્ષેત્રફળ શું થશે? તો વન અપન ટુ પાયો ગુણ્યા પાયા પરનો વેધ, બરાબર? વન અપન ટુ પાયો કયો થશે? તો સીપી, બરાબર? અને વેધ કયો થશે? તો સીઓ. હવે શું કરવાનું છે? તો સીપીની જગ્યાએ આપણે શું લખીશું? તો આપણે હમણાં શોધ્યું તેમ ત્રણ, બરાબર? આગળ શોધ્યું હતું ને આપણે સીપી કેટલા થશે? તો એમપી ઓછા એમસી કર્યા હતા આપણે, એટલે સીપી ત્રણ અને ઓસી, ઓસી પણ ત્રણ જ આપેલા છે. હવે શું થશે? તો ત્રણ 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 તાલી નવ, નવ છેદમાં બે, આમ નવના અડધા કહેશે, એટલે આવશે જવાબ ચાર પોઈન્ટ પાંચ ચોરસ સેમી, બરાબર? આગળ જોઈએ ત્રિકોણ એમબીઆર, દેખાય તમને? ત્રિકોણ એમ બી આર, આનું ક્ષેત્રફળ, બરાબર? હવે એમબીઆરનું ક્ષેત્રફળ ત્રિકોણ છે એટલે વન અપન ટુ પાયો ગુણ્યા પાયા પરનો વેધ, બરાબર? હવે વન અપન ટુ પાયો કયો થશે? તેમાં પાયો થશે એમબી, બરાબર? અને વેધ કયો થશે? તો B R. One upon two M B એટલે કેટલા થશે? એમબી એટલે આપણે હમણાં જ આગળ શોધ્યા હતા, બરાબર? એમબી એટલે આપણે થશે ચાર, અને બીઆર એટલે કેટલા થશે? તો એ આપેલા જ છે અહીંયા આકૃતિમાં બે પોઈન્ટ પાંચ, ચાર એટલે બે દુ ચાર, બે બે ઉડી જશે, એટલે અહીંયા જવાબ આવશે પાંચ ચોરસ સેમી. ચલો સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ હવે, બરાબર, કયો? તો ભાઈ જોઈ શકો તમે બી આર ક્યુ ડી. સમલંબ ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર શું થાય? તો વન અપન ટુ ગુણ્યા સમાંતર બાજુનો સરવાળો ગુણ્યા લંબ અંતર, બરાબર? આ જેનું સૂત્ર થશે. હવે શું થશે? તો વન અપન ટુ સમાંતર બાજુનો સરવાળો કયો છે? તો અહીંયા જોઈએ તો બે પોઈન્ટ પાંચ છે, નહીં જોઈએ તો બે, બરાબર? એટલે આપણે લખીએ બી આર અને ક્યુડી એટલે ડી ક્યુ ગુણ્યા પાયો બીડી.
હવે બીઆરની કિંમત છે બે પોઈન્ટ પાંચ, ડીક્યુની કિંમત છે બે અને બીડીની કિંમત આપણે શોધી હતી ત્રણ એ, બરાબર, જે અહીંયા દેખાય છે અહીંથી બીડી ત્રણ. હવે શું થશે? તો અહીંયા જોઈ શકીએ છીએ આપણે પહેલાં વન અપન ટુ એમને એમ લખવાના, બે બે ચાર પોઈન્ટ પાંચ ગુણ્યા ત્રણ થશે, બરાબર. હવે ચાર પોઈન્ટ પાંચ ગુણ્યા ત્રણ કરીએ તો કેટલા જવાબ મળે છે આપણને? તેર પોઈન્ટ પાંચ છેદમાં બે. આનો ભાગાકાર કરીએ તો આપણને જવાબ મળે છે છ પોઈન્ટ પંચોતેર ચોરસ સેમી. તો આગળ આપણે જોઈએ હવે તો શું કરવાનું છે આપણે? જો હવે આપણે ડી ક્યુ પીનું ક્ષેત્રફળ શોધવાનું છે. જોઈએ તમે, ડી ક્યુ પીનું ક્ષેત્રફળ શોધવાનું છે, તો એમાં શું આવશે? તો વન અપન ટુ પાયો ગુણ્યા પાયા પરનો વેધ. વન અપન ટુ પાયો શું થશે? ડીપી અને વેધ થશે ડીક્યુ, બરાબર. વન અપન ટુ ડીપી એટલે કેટલા? તો એ આપણે પહેલાં ઓલરેડી શોધી જ કાઢે છે, એ જવાબ આવતો તો બે, બરાબર. અને ડીક્યુનો જવાબ આવે છે બે, બરાબર. બે બે ઉડી જાય એટલે જવાબ આવશે બે ચોરસ સેમી, બરાબર. આવું બહુકોણનું ક્ષેત્રફળ શોધવાનું છે આપણે ટોટલી કેટલું? તો એમ એન અહીંથી સ્ટાર્ટ કરે છે, M N O P Q R, એનું ક્ષેત્રફળ બધાનો જવાબ લખવાનો. પહેલાં ત્રિકોણ આપણે એમ એ એનનું ક્ષેત્રફળ શોધ્યું, પછી ત્રિકોણ સમલંબ ચતુષ્કોણ એન એ સી ઓનું ક્ષેત્રફળ શોધ્યું, પછી આપણે સી ઓ પીનું ક્ષેત્રફળ શોધ્યું, પછી આપણે આ જે હતો એમ બી આરનું ક્ષેત્રફળ શોધ્યું, પછી આપણે આ બી આર ક્યુ ડીનું ક્ષેત્રફળ શોધ્યું અને છેલ્લે આપણે ડી ક્યુ પીનું ક્ષેત્રફળ શોધ્યું, બરાબર. આ બધાનો જવાબ એમ એનનો જવાબ આ મળે તો આપણને બે પોઈન્ટ પાંચ ચોરસ સેમી, સમલંબ ચતુષ્કોણનો અગિયાર ચોરસ સેમી, સીઓપીનો ચાર પોઈન્ટ પાંચ, બરાબર. એમ બી આરનો મળે તો પાંચ ચોરસ સેમી, બી આર ક્યુ ડી ચતુષ્કોણનો જવાબ મળે તો છ પોઈન્ટ પંચોતેર અને ડી ક્યુ પીનો જવાબ મળે બે. આ બધાનો તમારે સરવાળો કરવાનો છે અને સરવાળાનો જવાબ તમને મળશે એકત્રીસ પોઈન્ટ પંચોતેર ચોરસ સેમી. તો આ રીતે આખો આ દાખલો ગણાશે. આગળ જે એકસો બે પેજ ઉપર છે ઉદાહરણ એક, એક સમલંબ આકારના ખેતરનું ક્ષેત્રફળ ચારસો એંસી મીટર સ્ક્વેર છે, તો આ ખેતરની સમાંતર બાજુઓ વચ્ચેનું લંબાંતર પંદર મીટર છે અને સમાંતર બાજુઓમાંથી એકની લંબાઈ વીસ મીટર છે, તો બીજી બાજુની લંબાઈ શોધો, બરાબર. તો અહીં જોઈએ આપણે કે સમલંબ ખેતરનું ક્ષેત્રફળ ચારસો એંસી મીટર સ્ક્વેર છે, લંબાંતર એટલે વેધ કહેવાય એને, શું કહેવાય? વેધ, જેને આપણે એચ કહીએ છીએ, એ આપેલો છે પંદર મીટર, બરાબર. હવે એક સમાંતર બાજુ એ બરાબર વીસ મીટર આપી દીધું છે અને બીજી સમાંતર બાજુ આ બી આપણે શું કરવાનું છે? શોધવાનો છે, બરાબર. હવે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ એનું સૂત્ર શું થતું હતું? તો વન અપન ટુ ગુણ્યા સમાંતર બાજુનો સરવાળો ગુણ્યા સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર, બરાબર. હવે આપણે આમાં જોઈએ તો લંબ અંતર એટલે વન અપન ટુ, આમ સમાંતર બાજુનો જે સરવાળો કીધો તો આપણે એ વત્તા બી લઈએ છીએ અને લંબ અંતર એચ લઈએ છીએ, એટલે આ રીતે આપણું સૂત્ર થશે one upon two H into A plus B, બરાબર. હવે આપણે જોઈએ કે આપણને ક્ષેત્રફળ ચારસો એંસી આપી દીધું છે, બરાબર. હવે શું થશે? તો બરાબર વન અપન ટુ ગુણ્યા એચ, એચ એટલે કેટલા? તો પંદર ગુણ્યા એ વત્તા બી, એ એટલે વીસ અને બી આપણને શોધવાના છે, બરાબર. હવે શું થશે? તો જોઈએ ચાર અહીંયા જોઈએ આપણે વીસ વત્તા એ બી, વીસ વત્તા બી, આને આપણે કરતા બનાવી દઈએ, બરાબર. ઉપર ચારસો એંસી અને આ જે બે ભાગાકારમાં તો એ ગુણાકારમાં અને પંદર છેદમાં આવશે, બરાબર. હવે ચારસો એંસીને પંદર વડે તમારે ભાગાકાર કરવાનો છે. જો ચારસો એંસીને પંદર વડે ભાગાકાર કરો તો એનો જવાબ આવશે બત્રીસ, બરાબર. તો આ રીતે પંદર પંદર આપણે દૂર કરવાના રહેશે, બરાબર. અને જવાબ બત્રીસ દૂ ચોસઠ થશે, એટલે વીસ વત્તા બી બરાબર ચોસઠ. હવે વીસ પ્લસ છે, પેલી બાજુ જાય તો માઇનસ, એટલે બી બરાબર ચોસઠ ઓછા વીસ, ચોસઠમાંથી વીસ જાય તો આપણને જવાબ મળી જશે ચુમ્માલીસ. આમ બીજી જે આપણે સમાંતર હતી, બરાબર, બાજુ, એનો જવાબ ચુમ્માલીસ મળશે. આગળ જોઈએ એકસો ત્રણ પેજ ઉપર કે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બસો ચાલીસ સેમી સ્ક્વેર છે અને તેના એક વિકર્ણની લંબાઈ સોળ સેમી છે, તો બીજા વિકર્ણની લંબાઈ શોધો તમે, બરાબર. હવે અહીંયા સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ કેટલું આપ્યું છે? બસો ચાલીસ સેમી સ્ક્વેર અને એક વિકર્ણની લંબાઈ એટલે આપણે ડી વન કહીશું. વિકર્ણ શું કહીશું? ડી વન, અને એ આપ્યું છે આપણને સોળ સેમી. અને બીજા વિકર્ણની લંબાઈ એને આપણે ડીટી કે ડી ટુ કહીશું, ડી ટુ, પરંતુ એ આપણને આપેલું નથી, એ આપણે શોધવાનું છે. હવે શું કરીશું? તો સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ એનું આવે સૂત્ર વન અપન ટુ ગુણ્યા બે વિકર્ણનો ગુણાકાર, બરાબર. એટલે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળનું સૂત્ર જોઈએ તો one upon two D one into D two. હવે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ તો આપી દીધું છે આપણને, કેટલું આપ્યું છે? બસો ને ચાલીસ, બરાબર. One upon two, one upon two. હવે ડી વન કેટલા આપે છે? તો સોળ, અને ડી ટુ આપણે શોધવાના છે, બરાબર. હવે શું કરીશું આપણે? તો ડી ટુ બરાબર થશે, પહેલાં બસો ચાલીસ તો હતા જ, હવે સોળ છે ને એ ગુના આપણે બે છે એ ગુણાકારમાં જતા રહેશે, ભાગાકાર હોય ને એ ગુણાકારમાં જાય ને ઉપર સોળ છે એ નીચે ભાગાકારમાં જશે, બરાબર. હવે બસો ચાલીસ ભાગ્યા સોળ કરવાના છે તમારે, બસો ચાલીસ ભાગ્યા સોળ. તો અહીં આપણે જોઈએ તો તમે ભાગાકાર કર્યો હોય તો પંદર જવાબ આવે, એટલે સોળ સોળ દૂર થઈ જશે અને જવાબ શું થશે? તો પંદર દુ ત્રીસ, એટલે ડી ટુ બરાબર ત્રીસ સેમી થાય. આમ બીજા વિકર્ણની લંબાઈ ત્રીસ સેમી છે, બરાબર. હવે આપણે આ રીતની એક આકૃતિ આપેલી છે, એમાં અમનની રીતે ક્ષેત્રફળ શોધવાની રીત અલગ છે અને રિદ્ધિમાની રીત અલગ છે, બરાબર. અને એમ કહે છે કે આ બંનેની રીતે તમે ક્ષેત્રફળ શોધીને બતાવો. તો પહેલાં આપણે અમનની રીતે જોઈએ તો અમનની આ રીતની આકૃતિ હતી, જુઓ તમે, બરાબર. હવે આપણે માપ જોઈએ આના આધારે, તો પહેલાં આપણે જોઈએ તો આ જે છે એ ટોટલ આઠ છે, બરાબર. અહીંયાથી જો તમે આરથી ચાલુ થાય પી સુધી આઠ, અને વચ્ચેનો ભાગ છે એટલે કેટલા, ચાર ચાર થઈ જાય ને બે બાજુ, એટલે ચાર ચાર આઠ થઈ જાય. એટલે આપણે જે લંબ અંતર કહીએ છીએ એચ, બરાબર, એ આપણને મળી ગયા ચાર, બરાબર. ઊભી બાજુ પર જુઓ તમે, બરાબર, ઉપરની જે સમાંતર છે એમ આર એ અહીંયા જુઓ તમે અહીંયા આપેલા જ છે, ઓપી પાંચ છે, એટલે આ પાંચ હોય તો આ પણ પાંચ થાય અને ઓપી પણ પાંચ થશે, બરાબર. હવે આગળ જોઈએ આપણે વચ્ચે કેટલા થશે, તો જો એનથી તે ક્યુ સુધી અગિયાર છે, એટલે કે આ જે સમાંતર છે બાજુ એન ક્યુ એ અગિયાર થશે, બરાબર. હવે આપણે જોઈએ કે લંબ અંતર એટલે કે વેધ એટલે કે એચ મીટર, એચ એટલે કે ચાર મીટર આપેલો છે, બરાબર. હવે એક સમાંતર બાજુ કેટલી આપેલી છે તો પાંચ મીટર અને બીજી સમાંતર બાજુ આપી છે અગિયાર મીટર. હવે સમલંબ ચતુષ્કોણ કયું તો એમ એન ક્યુ આર, એનું ક્ષેત્રફળનું સૂત્ર શું થાય તો વન અપન ટુ ગુણ્યા સમાંતર બાજુનો સરવાળો ગુણ્યા સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર. એટલે સમાંતર સમલંબ ક્ષેત્રનું ક્ષેત્રફળ આપણે સૂત્ર સ્વરૂપે જોઈએ તો વન અપન ટુ એચ કૌંસમાં એ વત્તા બી, એટલે વન અપન ટુ થશે, બરાબર. એચ એટલે કેટલા તો પાંચ ચાર થશે, બરાબર. લંબ અંતર વેધ એચ ચાર હતું ને એટલે ચાર ગુણ્યા એ વત્તા બી એટલે પાંચ વત્તા અગિયાર થશે, બરાબર. ચલો અહીંયા બે દુ ચાર એટલે બે બે તો ઉડી જશે. હવે શું થશે તો જો આપણે બે અને પાંચ વત્તા અગિયાર એટલે સોળ થશે, બરાબર. સોળ દુ બત્રીસ મીટર સ્ક્વેર થાય. હવે આપણે જોઈએ તો ષટકોણનું ક્ષેત્રફળ કેટલું થાય તો આ જે છે એ બે વખત છે, જો એક આ બાજુએ છે ને એક આ બાજુએ થાય, એટલે એનો અર્થ એમ થાય કે બે ગુણ્યા બત્રીસ અને બત્રીસ દુ ચોસઠ મીટર સ્ક્વેર જવાબ મળશે. અમનની રીતે આ રીતે દાખલો કરીને, બરાબર. હવે આપણે રિદ્ધિમાની રીતે જોઈએ તો રિદ્ધિમા એ શું કર્યું તો પહેલાં જો આ પાંચ હતા તો પાંચ લખ્યા, અહીંયા પણ પાંચ લખ્યા, જો બરાબર. એટલે લંબચોરસની આપણને લંબાઈ મળી ગઈ, અરે પહોળાઈ મળી ગઈ, બરાબર. હવે લંબાઈની વાત કરીએ તો જો અહીંયા આઠ થાય છે ટોટલ, અહીંયા આઠ આપેલા છે, એટલે કે આ લંબાઈ પણ આપણને આઠ આપી દીધી. હવે આપણે એક ત્રિકોણનો ઊંચાઈ એટલે કે આપણે વેધ શોધવાનો છે, કેટલો થાય તો અહીં જો ટોટલ કેટલી ઊંચાઈ છે અગિયાર, અગિયારમાંથી પાંચ જતા રહે તો કેટલા વધે છ. હવે છના બે ભાગ પડશે, ઉપર અડધો ને અડધો, એટલે છના બે ભાગ પાડીએ આપણે તો કેટલા થાય ત્રણ ત્રણ, એટલે અહીંયા પણ ત્રણ થશે અને અહીંયા પણ ત્રણ, બરાબર. એટલે થઈ ગયા ત્રણ ને ત્રણ છ પાંચ અગિયાર.
ટોટલ જવાબ આવી ગયો આપણો, બરોબર. હવે આપણે પહેલાં ત્રિકોણનું ક્ષેત્રફળની ગણતરી કરીએ તો પાયો બરાબર આઠ સેમી છે, બરાબર, અને વેધ ત્રણ સેમી. આમ ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વન અપન ટુ પાયો ગુણ્યા પાયા પરનો વેધ, એટલે વન અપન ટુ પાયો થશે આપણે કયો તો આઠ અને વેધ થશે ત્રણ, બરાબર. ચાર દુ આઠ અને બે બે ઉડી જાય એટલે જવાબ આવે ચાર તાલી બાર. પરંતુ બે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું છે આપણે, તો ટોટલ કેટલા છે? બે, ઉપર અને નીચે. તો બે ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલું થાય? તો બે ગુણ્યા બાર એટલે બાર દુ ચોવીસ સેમી સ્ક્વેર થશે, બરાબર. હવે આપણે લંબચોરસ ક્ષેત્રફળની ગણતરી કરીએ. લંબચોરસનું ક્ષેત્રફળમાં લંબાઈ કેટલી આપી છે? તો આઠ સેમી અને પહોળાઈ આપી છે પાંચ સેમી, બરાબર. તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે આઠ ગુણ્યા પાંચ, આઠ પંચું ચાલીસ સેમી સ્ક્વેર થાય. તો આખું ષટકોણ જે હતું એમ એન ઓ પી ક્યુ આરનું ક્ષેત્રફળ કેટલું થશે? તો ચોવીસ સેમી સ્ક્વેર વત્તા ચાલીસ સેમી સ્ક્વેર. આમ ચોવીસ અને ચાલીસનો સરવાળો કેટલો થશે? તો ચોસઠ સેમી સ્ક્વેર, બરાબર. તો આ રીતે રિદ્ધિમાની રીતે કુલ ક્ષેત્રફળ શોધી શકાય છે. આમ જુઓ તો અમન અને રિદ્ધિમાનો જવાબ બંનેનો સરખો જ આવે છે, બરાબર. તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી, વીડિયો લાઇક કરી અમને સપોર્ટ જરૂરથી કરજો. Okay, good bye.